નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. કાલના એક સોશિયલ મીડિયાના એક વિડીયો ઉપરથી કીર્તિદાન ગઢવી, કે જે એક સારા સાહિત્યકાર આપણે ગણતા હતા, તેમનું કેવું નિવેદન આવે છે કે સ્માર્ટ મીટરની એક પ્રેરણા માટે સ્માર્ટ મીટર લગાવવા જોઈએ અને સ્માર્ટ મીટરનો ખોટો વિરોધ કરે છે અને આવી બધી વાત થઈ. તો મારે એક જ વાત કહેવી છે, તમે એટલા બધા પાણીયારા હોય તો સ્માર્ટ મીટરની પ્રેરણાદાયક વાતો કરવામાં તમે ક્યારેય એટલે ક્યારેય ગુજરાતની અંદર દીકરીઓ પર થતા અત્યાચાર, ગુજરાતની અંદર દીકરીઓ પર થતા બળાત્કાર, એવા કેટલાય બધા ખુલ્લેઆમ નિર્મમ અત્યાચારો થાય સરકાર દ્વારા અથવા સરકાર સરકારના કોઈ અધિકારી દ્વારા ભ્રષ્ટાચાર, આવા ઘણા બધા ઘટના છે. તમે ત્યારે તો બોલતા નથી. તમારો આશય સ્પષ્ટ છે કે રાજનીતિના સારી સારી વાતો કરીને તમારા ડાયરાને પ્રેરણાદાયક મળે, કારણ કે જેટલા જેટલા એક પક્ષના ડાયરા થાય, એ નમસ્તે ટ્રમ્પ હોય, આવા ઘણા બધા ત્યાં તમને જ બોલાવવામાં આવે છે. એટલે આના ઉપરથી એક જ વસ્તુ સાબિત થાય છે કે તમે કોઈ એક પાર્ટીના એજન્ટ બનીને કાર્ય કરો છો અને આ જ એજન્ટ બનીને આ તમારું સ્માર્ટ મીટરનું જે અને તમારું જે એવું નિવેદન કે નિવેદનના કારણે સામાન્ય વર્ગ બહુ પરેશાન છે, કારણ કે તમને સાંભળવાવાળો વર્ગ બહુ બધો છે. ભૂતકાળની અંદર પણ સ્માર્ટ મીટર આવવાથી લોકોના અણગિનત બિલ આવે છે, અણગિનત એવા એક્સપેન્સ કે જે ખરેખર વિચાર્યું જ ના હોય, એ તમને ખબર ના હોય કીર્તિદાનજી, કારણ કે તમે તો શું છે કે સારી સારી ગિરનારની અંદર સનાતન ધર્મના નામ ઉપર લવના લવ ભર્યા ગીત ગાઈને ખૂબ જ બધા ઝાઝા બધા પૈસા કમાવો છો, એટલે તમને સામાન્ય વર્ગની ચિંતાની કોઈ ખબર ના હોય. એ ખબર કોને હોય? આપણા જેવા સામાન્ય માણસોને, કે જે સાંજ પડે પોલીસવાળાને હેલ્મેટના, પોલીસવાળાને ડ્રાઇવિંગ લાયસન્સના એ નામ ઉપર પાંચસો હજારથી માંડીને એવા કેટલાય કે જ્યાં ટેક્સના પૈસા તમારા ભરવા છતાંય પણ એક પ્રકારની પેનલ્ટી અને જે ભ્રષ્ટાચારના ભાગરૂપે મલાઈ અન્ય ખાય અને વસૂલાય આપણા સામાન્ય વર્ગ પાસે, આવા લોકોને પૂછો ને તો ખબર પડે. કે સાંજે બસો પાંચસો કમાતા હોય ને જ્યારે મહિના પછી જે સ્માર્ટ મીટરમાં બિલ જ્યારે વીસ હજાર કે દસ હજાર કે પાંચ હજારનું બિલ આવે ને, એ લોકોને પૂછો કે સ્માર્ટ મીટર લગાવવાના ગેરફાયદા શું અને ફાયદા શું. ચલો માન્યું કે તમે સરકારની કોઈ એવી યોજના કે સરકારની કોઈ પીજીવીસીએલની કંપનીના એક સારી વાત કરો છો, પણ તમને એવો કોઈ હક નથી કે તમે આ રીતનું પ્રેરણાદાયક વાત કરી શકો. સો ટકા તમને સાંભળવાવાળો સાહિત્યકાર વર્ગ છે, તમે સારું ગાઓ છો, સારું બધું કરો છો, પરંતુ અમુક પ્રકારના નિવેદનથી એવું સ્પષ્ટપણે લાગે છે કે તમે એજન્ટગીરી કરો છો, તમે કોઈની ચાપલુસી કરો છો. આ વાત બહુ સ્પષ્ટ છે. આભાર, અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને એટલા જ બધા પાણીયારા હોય તો ગુજરાતના દરેક અત્યાચાર ઉપર પણ બોલજો, આવું મારું અંગતપણે તમને કહેવું છે, તમને એટલે કીર્તિદાન ગઢવીને. આભાર.